દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત ખંભાળિયા તાલુકાના શિક્ષકો માટેની ઓક્શન આધારિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન તારીખ ચોવીસ પચીસ ડિસેમ્બરના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટ માટેના ખેલાડીઓનું ઓક્શન તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસને બીઆરસી ભવન, ખંભાળિયા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ આઠ આઇકોન ખેલાડીઓ દ્વારા ખંભાળિયા તાલુકાના એકસો ને ચાર જેટલા ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન શ્રી ખંભાળિયા તાલુકાના શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી દેવશીભાઈ કરમોર દ્વારા કરવામાં આવ્યું હતું.
પ્રમુખ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. ખંભાળિયા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ અને પચીસ આવનારી ડિસેમ્બરે યોજાવાની હોય, એના અંતર્ગત આજરોજ સોળ બાર બે હજાર ત્રેવીસના દિવસે બીઆરસી ભવન, ખંભાળિયા ખાતે આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓનું ઓક્શન આજે રાખેલ છે. આ ઓક્શનની અંદર સોથી વધારે ખેલાડીઓએ ભાગ લીધેલ છે અને તમામ ખેલાડીઓ જુદા જુદા આઇકન પ્લેયર દ્વારા ખરીદાયેલ છે અને આ સમગ્ર કાર્યક્રમ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના બેનર નીચે આજે અમે યોજી રહ્યા છીએ.